નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સ્ટારલિંક સેટેલાઇટ ઇન્ટરનેટ શું છે અને તે કેટલી કિંમતમાં ભારતમાં આવી શકે છે તે બધા વિશે. તો મિત્રો, ટેસ્લા પછી એલોન મસ્કે સ્ટારલિંક સાથે ભારતમાં આવી રહ્યા છે અને સ્ટારલિંકનો એરટેલ અને રિલાયન્સ જિયો સાથે કરાર કરવામાં આવ્યો છે. આ બંને કંપનીઓ સ્ટારલિંક સાથે મળીને ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા પૂરી પાડી શકે છે. સ્ટારલિંક સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ, જેનું સંચાલન એલોન મસ્કની કંપની સ્પેસ એક્સ કરે છે. લોકોના મનમાં ઘણીવાર એવું થાય છે કે શું ભારતમાં સ્ટારલિંકની એન્ટ્રીથી ઇન્ટરનેટ સસ્તું થઈ જશે અને સ્પીડ પણ વધી જશે? તો આ બધા વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. સ્ટારલિંક એટલે શું? તો બે હજાર પંદરમાં ઇલોન મસ્કની કંપની સ્પેસ એક્સને સ્ટારલિંક પ્રોજેક્ટને શરૂ કર્યો હતો અને તેનો ઉદ્દેશ્ય હતો દુનિયાના લોકોને ઓછી કિંમતે હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા ઉપલબ્ધ કરાવવી. અત્યારે ભારતમાં ત્રણ પ્રકારની ઇન્ટરનેટ સેવાઓ છે, જેમ કે મોબાઈલ ઇન્ટરનેટ અથવા સેલ્યુલર ઇન્ટરનેટ, જેમાં તમારા મોબાઈલને ઇન્ટરનેટ દ્વારા એક ટાવરથી બીજા ટાવરમાં પૂરું પાડવામાં આવે છે. એટલે કે અત્યારે તમે જે તમારા મોબાઈલમાં ઇન્ટરનેટ વાપરી રહ્યા છો તે. તે જ રીતે બીજું આવે છે કેબલ બ્રોડબેન્ડ ઇન્ટરનેટ. આ કેબલથી તમારા ઘરમાં આવે છે અને આના માટે તમારે એક રાઉટર પણ લગાવવું પડે છે અને આ એક લાઇનથી કનેક્ટ હોય છે, જે ડીએસએલ કહેવાય છે. અને ત્રીજું આવે છે જે અત્યારે ભારતમાં લોન્ચ થવા જઈ રહ્યું છે, એટલે કે ભારતે એરટેલ Jio સાથે કરાર કર્યો છે, સેટેલાઇટ ઇન્ટરનેટ. આ ઇન્ટરનેટ સીધું તમને સેટેલાઇટથી મળે છે અને સ્ટારલિંક ભારતમાં આ જ ઇન્ટરનેટ લોન્ચ કરવાનું છે. આમાં તમને સ્ટારલિંક દ્વારા એક કીટ મળે છે જે તમારે ખરીદવાની હોય છે, જેમાં રાઉટર, કેબલ અને ડીશ એન્ટીના મળે છે. આથી સેટેલાઇટ સીધું ઇન્ટરનેટ ડીશમાં આવે છે અને ત્યારબાદ તે તમને મળે છે. આ તમારે તમારા ઘરની છત ઉપર ડીશ લગાવો છો એ જ રીતે લગાવવાનું હોય છે. એટલે કે પહેલા કેબલ ટીવી માટે જે ડીશ આવતી હતી તે ટાઈપની ડીશ તમને ઇન્ટરનેટ માટે પણ પ્રોવાઈડ કરવામાં આવશે અને તે તમારી છત ઉપર લગાવી અને એક નીચે રાઉટર લગાવવામાં આવશે, તેનાથી તમે તેનું કનેક્શન સીધું મેળવી શકો છો. આનો ઉપયોગ વધારે તો જંગલો, પહાડો અથવા તો એવા ગામો કે જો ઇન્ટરનેટ સેવા પહોંચી શકે એવું નથી કે પહાડી વિસ્તારમાં છે, તેના માટે વધારે લાભદાયક રહેશે. શિક્ષણ, બિઝનેસ તે માટે પણ ઉપયોગી નીવડી શકે છે. આ સાથે સાથે આ એક હાઈ સ્પીડ ઇન્ટરનેટ નથી, પરંતુ હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ છે. એટલે કે આ ઇન્ટરનેટ તમારા બ્રોડબેન્ડ કનેક્શન કરતાં આની સ્પીડ ઓછી હોઈ શકે છે, પરંતુ આ તમને ગમે તે પરિસ્થિતિમાં અવેલેબલ હશે. એટલે કે વરસાદ હોય, વાવાઝોડું હોય, ધરતીકંપ હોય, કોઈ પણ સમસ્યા હોય તો પણ ઇન્ટરનેટ તમને અવેલેબલ હશે. સ્ટારલિંકનું ઇન્ટરનેટ મોંઘું છે. ભૂટાનમાં અત્યારે જોઈએ તો તેનો પ્લાન એક વર્ષ પહેલા લોન્ચ કરી દેવામાં આવ્યો છે અને તેના માટે તમારે એક કીટ લગાવવી પડે છે. ત્યારબાદ તમારે એક મંથલી પ્લાન પણ લેવો પડે છે. અત્યારે જોવા જઈએ તો મોબાઈલ ઇન્ટરનેટનો પ્લાન બસોથી પાંચસો સુધીનો પર મંથ છે. તે જ રીતે બ્રોડબેન્ડનો પ્લાન પાંચસોથી બે હજાર સુધીમાં છે. તો સ્ટારલિંક અત્યારે સૌથી વધારે દેશોમાં અવેલેબલ છે. સ્ટારલિંકનો ફાયદો એ છે કે તમે ગરીબ ગમે તે પરિસ્થિતિમાં આનું તમને ફાયદો રહી શકે છે, એટલે કે ગમે તે પરિસ્થિતિમાં તે ઇન્ટરનેટ સેવા પૂરી પાડે છે. ભૂટાનમાં જોવા જઈએ તો એક મહિનાનું ત્રણ હજારથી પેકેજ શરૂ થાય છે અને આની સ્પીડ ભૂટાનમાં ટ્વેન્ટી થ્રી એમબીપીએસથી સો એમબીપીએસ વચ્ચે છે અને તે જ રીતે પચીસ એમબીપીએસથી એકસો દસ એમબીપીએસની છે. અને બીજો પ્લાન છે જેની કિંમત બેતાલીસો રૂપિયા છે. એટલે કે ભારતમાં આની અંદાજિત કિંમત આમ તો એવું કહેવાય છે કે પાંત્રીસોથી પિસ્તાલીસો વચ્ચે હોવી જોઈએ, પરંતુ Jio એરટેલ સાથે લિંકિંગ થવાથી મને લાગે છે કે આની અંદાજિત કિંમત આઠથી નવ હજાર વચ્ચે હોઈ શકે છે. અને આનું તમારે જે એકવાર કીટ ખરીદી અને કનેક્શન લેવાનું હોય છે તેનો ખર્ચો પણ વીસ હજાર ઉપર હોઈ શકે છે. એટલે કે આ જનરલી ભારત માટે થોડું મોંઘું સાબિત થઈ શકે છે અત્યારે બ્રોડબેન્ડની કમ્પેરમાં. હા, પરંતુ જે જગ્યાએ ઇન્ટરનેટ સેવા પહોંચાડી શકાતી નથી તે જગ્યા માટે આ બહુ જ ફાયદાકારક અને ઉપયોગી નીવડી શકે છે. તો મિત્રો, કમેન્ટમાં એ જણાવો કે તમે અત્યારે કયા ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છો, એટલે કે તમે મોબાઈલ ઇન્ટરનેટ વાપરી રહ્યા છો કે કેબલ બ્રોડબેન્ડ, અને તમને આ માહિતી અથવા આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર અને વોટ્સએપની લિંક પણ મળી જશે, તો તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો આ મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.